કેનેડામાં ખાલિસ્તાનીઓએ હિન્દુઓ વિરોધી રેલી કાઢી હતી અને કેનેડામાંથી હિન્દુઓને કાઢી મૂકવાની માંગણી કરી હતી. કેનેડાના ટોરન્ટો શહેરમાં આ રેલી યોજાઈ હતી. ખાલિસ્તાન સમર્થક આ રેલીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી, વિદેશ મંત્રીના પુતળાને પિંજરામાં કેદ કરાયા હતા અને ભારત વિરોધી ભાષણો અપાયા હતા. કેનેડાના પત્રકાર ડેનિયલ બોર્ડમેને રવિવારે એક વીડિયો સોશિયલ મીડિયા પર જાહેર કર્યો હતો, જેમાં ટોરોન્ટોના એક વિસ્તારમાં હિન્દુઓ વિરોધી રેલી દેખાડવામાં આવી હતી. પત્રકારે સવાલ પણ કર્યો હતો કે શું કેનેડાના ચૂંટાયેલા વડાપ્રધાન માર્ક કાર્ની ખાલિસ્તાનીઓની આ પ્રકારની રેલી પૂર્વ વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોના વિરોધમાં યોજવાની મંજૂરી આપશે કે કોઈ પગલાં લેશે? પત્રકારે લખ્યું હતું કે કેનેડાના રોડ પર આ રીતે ભય ફેલાવનારા જેહાદીઓ કેનેડાની સામાજિક એકતાને તોડવાનો પ્રયાસ કરી રહ્યા છે. જોકે ખાલિસ્તાનીઓ પણ નફરત ફેલાવવામાં પાછળ નથી. અન્ય એક રિપોર્ટ મુજબ આ રેલીમાં ખાલિસ્તાનીઓએ પોતાના ભાષણમાં હિન્દુઓ વિરોધી નિવેદનો આપ્યા હતા. એટલું જ નહીં, કેનેડાની સરકાર સમક્ષ માંગણી પણ કરી હતી કે કેનેડામાંથી તમામ હિન્દુઓને કાઢી મૂકવામાં આવે અને ભારત પાછા મોકલવામાં આવે. કેનેડા ખુલ્લેઆમ ખાલિસ્તાનીઓને સમર્થન આપતું રહ્યું છે. અગાઉ ટ્રુડો સરકારમાં ખાલિસ્તાનીઓએ મંદિરો પર બેફામ હુમલા કર્યા હતા. હવે જ્યારે સત્તા બદલાઈ રહી છે ત્યારે પણ ખાલિસ્તાનીઓને ખુલ્લી છૂટ મળતી રહી હોવાના સંકેતો આ રેલી પરથી મળી રહ્યા છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.